Harsha Cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. દિવાળીના તહેવારો નજીક આવી રહ્યા છે અને આપણે દિવાળીમાં અનેક પ્રકારના નાસ્તા અને ફરસાણ, મીઠાઈ વગેરે બનાવતા હોઈએ છીએ. તો ચાલો આજે આપણે શરૂઆત કરીએ દિવાળીના નાસ્તા માટેની. દિવાળીના નાસ્તા માટે આજે હું એક નવા પ્રકારની સેવ બનાવવાની છું અને આ સેવ છે કાચા કેળાની સેવ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કાચા કેળાની સેવ. કાચા કેળાની સેવ બનાવવા માટે અહીં મેં બે કાચા કેળાને બાફી લીધા છે, તેની છાલ ઉતારી લીધી છે અને કેળાને પૂરી રીતે ઠંડા થવા દીધા છે. આ રેસીપી બનાવવા માટે કેળાને પહેલાં બાફી લેવા અને ત્યાર પછી ઠંડા થવા દેવા. હવે આપણે આ કેળાને ખમણી લેશું. એકદમ જે ચીઝ ખમણવાની ઝીણી ખમણી આવે છે કાણાવાળી, તેનાથી જ આને ખમણવાના, એટલે કોઈ પણ પ્રકારના ગાંઠા રહે નહીં. આ ખમણીની મદદથી આપણે સૌથી પહેલાં બંને કેળાને ખમણી લઈએ. બંને કેળાને ચીઝ ખમણવાની એકદમ બારીક ખમણી આવે છે તેની મદદથી આપણે એકદમ સરસ રીતે છીણ તૈયાર કરી લીધું છે. હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. અહીં લીધી છે એક પરાત અને લોટ ચાળવાનો હવારો. હવે આ લોટને આપણે ચાળવાના છે. અહીં મેં એક મોટો વાટકો ચણાનો લોટ લીધો છે, તેને આપણે ચાળી લઈએ. આ સેવ બનાવવા માટે કોઈ પણ તમે લોટ નાખીએ ને તેને એકદમ સરસ રીતે ચાળી લેવાનો, એટલે વાનગીનું રિઝલ્ટ બહુ સરસ આવે. ચણાનો લોટ ચાળી લીધા પછી આપણે એડ કરીશું ચોખાનો લોટ. ચણાના લોટ કરતાં પા ભાગનો ચોખાનો લોટ લેવાનો છે. એક વાટકીના માપથી, મોટા માપથી મેં ચણાનો લોટ લીધો છે, તેનાથી પા ભાગનો મેં ચોખાનો લોટ લીધો છે. ચોખાનો લોટ નાખવાથી આ સેવ કુરકુરી બનશે. બંને લોટને ચાળી લીધા પછી હવે આપણે મસાલા એડ કરીએ. અહીં અડધી ટીસ્પૂન સંચળ, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન મરી પાવડર, 5 ચમચી હિંગ, 1 પિંચ હળદર અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરી દઈએ. ત્યાર પછી આ મસાલાને બંને લોટ સાથે આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. લોટની અંદર મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે જે કાચા કેળાને ખમણીને રાખ્યા છે તેને એડ કરી દઈએ.
કાચા કેળાને પણ લોટ અને મસાલા સાથે આપણે સૌથી પહેલાં મિક્સ કરી લઈએ. આ રીતે મિક્સ કરી લઈએ ને એટલે આપણને પાણી એડ કરવાની ખબર પડે. એટલે સૌથી પહેલાં મસાલા અને કાચા કેળાને એકદમ સરસ રીતે લોટમાં આપણે મિક્સ કરી લેવાના. હવે આપણે એડ કરીશું મરચાંવાળું ગ્રીન પાણી તીખાસ માટે. અત્યારે હું 2 ટેબલ સ્પૂન પાણી ઉમેરું છું, જરૂર પડશે તો વધારે ઉમેરીશ. 3 લીલા મરચાંને મેં ક્રશ કરી અને ત્યાર પછી પેસ્ટને પાણી નાખી અને ગાળી લીધી હતી. એકી સાથે બધું પાણી નથી એડ કરી દેવાનું, પહેલાં 2 ટેબલ સ્પૂન નાખવાનું. આ માપથી તમે બનાવતા હો તો. અને તમારે જો વધારે માપનું બનાવવાની, વધારે કેળાનું, તો એ રીતે લોટને એડજસ્ટ કરી લેવાનો. થોડા પાણીની મારે જરૂર છે. અડધી ચમચી હું પાણી એડ કરું છું. ટોટલ 2.5 ટીસ્પૂન આપણે ટેબલ સ્પૂન મેં પાણી એડ કરેલું છે. અને હવે આપણે એકદમ સરસ રીતે મસળી લઈએ આ લોટને. આ સેવ અલગ જ ટેસ્ટની બને છે અને સ્વાદમાં સરસ લાગે છે. દિવાળીના નાસ્તામાં તમારે બનાવવી હોય કે કોઈ મહેમાન આવે ત્યારે આપવાની હોય કે બાળકોને આપવાની હોય તો આ રીતે તમે સેવ બનાવી રાખી શકો તો 15થી 20 દિવસ સુધી બગડતી પણ નથી અને હેલ્ધી સેવ છે આ. અને આ ચેનલ પર મેં અલગ અલગ સેવના વીડિયો પણ મૂકેલા છે, જેને તમે ચેનલ પર જોઈને જોઈ શકો છો. લીંબુ મરી સેવ, ભાવનગરી ગાંઠિયા, તીખા ગાંઠિયા અને બીજી સેવનો વીડિયો પણ મૂકેલા છે. જો લોટ આ પ્રકારનો થવો જોઈએ, આનાથી વધારે ઢીલો નહીં અને આનાથી વધારે કઠણ નહીં. હવે આપણે એડ કરી દઈશું લોટમાં થોડું પાણી અને લોટને સોરી તેલ. અને હવે તેલ ઉમેર્યા પછી એકદમ સરસ રીતે આપણે ફરીથી મસળી લઈએ. લોટ એકદમ સરસ રીતે ભેગો થઈ જાય અને ક્યાંય ચોટે નહીં. જો આ રીતે.
આ પ્રકારનો લોટ આપણે તૈયાર કરવાનો છે. જોઈ શકો છો, કાચા કેળાની સેવ બનાવવા માટેનો લોટ એકદમ સરસ રીતે અને સેવ બનાવવા માટે તૈયાર થઈ ગયો છે. હવે લઈશું આપણે સેવનું મશીન કે સંચો. આ સંચાને મેં તેલથી ગ્રીસ કરી લીધો છે અને તેની અંદર જે ત્રીજા નંબરની જાળી આવે છે થોડાક મોટા કાણાવાળી, તેને મેં ફિટ કરી દીધી છે. જોઈ શકાય છે, એકદમ ઝીણો કાણાવાળી જાળી મૂકવાની નથી, થોડી જાડે કાણાવાળી હોય ને 3 નંબરની આવે છે, એને આપણે એડ કરી દેવાની છે. અને હવે તૈયાર કરેલો લોટ છે તેમાં સંચામાં આપણે એડ કરી દઈએ. અને હવે મશીનને આપણે બંધ કરી દઈએ. કાચા કેળાની સેવને તળવા માટે પેનમાં મેં તેલ ગરમ કરવા મૂક્યું છે અને તેલ ગરમ થયું છે કે નહીં તે આપણે પહેલાં ચેક કરી લઈએ. તેલ ઓલમોસ્ટ ગરમ થઈ ગયું છે. તેલ ગરમ થાય એટલે આપણે સેવ પાડીશું. સૌથી પહેલાં સેવ પાડતી વખતે ફાસ્ટ ગેસ રાખવાનો અને ત્યાર પછી થોડી વાર પછી જ્યારે સાઈડ ચેન્જ કરીએ ને ત્યારે મીડિયમ ફ્લેમ કરી દેવાની, જેથી સેવ એકદમ સરસ કુરકુરી પણ બને અને અંદર તેલ પણ ન ચડે. આ રીતે હાઈ ફ્લેમ પર સૌથી પહેલાં આપણે સેવને પાડવાની છે. જો બબલ્સ આવી જાય ને ઉપર, એટલે નીચેની સાઈડ એકદમ સરસ રીતે ફ્રાય થઈ ગઈ હોય, એટલે આપણે સાઈડને ચેન્જ કરવાની છે. અને હવે આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈએ, એટલે આ સેવ અંદરથી કાચી ન રહે અને એકદમ કુરકુરી તૈયાર થાય. અને આ સેવ કેળાની સેવ છે, એટલે ચણાના લોટની એકલી સેવ હોય ને તેના કરતાં થોડી આપણને કૂક કરતા વાર લાગશે. આ રીતે ફેરવતા જવાનું છે અને આપણે કૂક કરતા જવાનું છે.
જુઓ, બંને સાઈડ સેવ એકદમ સરસ રીતે તળાઈ ગઈ છે. હવે આપણે આ સેવને કાઢી લઈએ. જુઓ, જરા પણ તેલ ભરાયું નથી. આ રીતે કરશો ને તો સેવ એકદમ કોરી કોરી તૈયાર થશે અને ક્રિસ્પી. હવે ફરીથી આપણે ગેસને ફાસ્ટ કરવાનો છે, કારણ કે ગેસને આપણે મીડિયમ કર્યો હતો અને ફાસ્ટ ગેસની ફ્લેમ પર ફરીથી આપણે આ રીતે સેવને પાડીશું. દર વખતે આ રીતે જ કરતું જવાનું. જુઓ, બબલ્સ થોડા ઓછા થઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરીશું. અને હવે આપણે મીડિયમ ફ્લેમ કરી દઈશું. કાચા કેળાની આ સેવનો વીડિયો જો તમને સારો લાગે તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઉપર નીચે કરતાં કરતાં આપણે આ રીતે તળતા જઈએ એટલે બળે પણ નહીં અને એકદમ સરસ રીતે આપણી સેવ કુરકુરી અને ક્રિસ્પી ટેસ્ટી એવી તૈયાર થાય. સેવના બીજા બેચને પણ આપણે કાઢી લઈએ અને બધી જ સેવ આ રીતે આપણે તળી લઈએ. કાચા કેળાની તૈયાર થયેલી સેવને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને ઠંડી થવા માટે રાખી મૂકીએ અને ત્યાર પછી જ્યારે ઠંડી થશે ને ત્યારે તેને એરટાઇટ કન્ટેનરમાં ભરી લેવાની છે. હવે મળીશું આવી જ એક નવી રેસીપી સાથે.